ઊંઘ જે કરતી હોય ને જોઈએ, ઊંઘ જે આપણી પર અસર કરે ને, હે? એક સંમોહન કરીને આપણે એક અસર કરે, તો એ બસ એમાં આમ ધ્યાન રાખવાનું. એ જ્યારે ઊંઘ પર તમે ધ્યાન રાખશો ને, તો એ તમારું માથું ફાટશે અને કોશિકાઓ રાડો નાખશે કે બચાવો, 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 જીવ નીકળી જશે એવું તમને ફીલ થશે. કોશિકાઓ, અંદરની કોશિકાઓ છે ને જે એટલી બધી ખતરનાક રીતે તમને વિદ્રોહ કરશે એમ કે મને શું છે એમ રીતસર રાડી નાખશે. બસ એને જુઓ નહીં, ખબર કે મરશે નહીં. બસ એને જુઓ. પછી જોજો, એ જો તમે એ ઊંઘને જોયા રાખી, જોયા રાખી, જોયા રાખી અને એમાંથી અચાનક જ જાગૃતિ શરૂ થશે. અને જે પછી જાગૃતિ આવશે ને એ પ્યોર એનર્જી હશે, સમજે ને? તો એ વચની જે ગળી છે ને એ થોડી અઘરી હશે, અઘરી હશે, થોડી અઘરી હશે. તમારી ફિઝિકલ બોડી સાથ નહીં આપે, તમને આમ આડું પડવાનું મન થાય, તમે આડા પડી શકો, ટેકો લઈ શકો, બધું કરો, પણ જોવાનું કે ઊંઘને જોવાનું બાકી રાખો. ઊંઘને હાવી થવા દેવી. ઊંઘ હાવી થાય છે, ઊંઘ ઊંઘનું કામ કરે છે, તમે એને જોવાનું કામ કરો છો. હે, સમજ? હા, અને એ જે વચ્ચે કસમકસ છે કે ઊંઘ અને તમારી જાગૃતિની વચ્ચે યુદ્ધ ચાલે છે અંદર, એને ખાલી તમે જુઓ. આ પણ ખતરનાક પ્રયોગ છે. આમાંથી બહુ બધી એનર્જી મળે, કારણ કે તમસનો અંધકાર છે, ઊંઘ છે ને જે તમસનો અંધકાર છે, લઠ્ઠો, કાચું સોનું કહેવાય. શું કહેવાય એને? કાચું સોનું. એને જોવાથી એ પ્યોર ગોલ્ડમાં કન્વર્ટ થાય. આવી રીતે.